મારા મધર ચારૂબેન કિરીટભાઈ કુંડલિયા, એમને એક વર્ષ પહેલાં એમનું અવસાન થયેલું હતું અને એમની સ્મરણાંજલિ રૂપે આપણે સ્વરથી એમની અંજલિ આપશું, શ્રી પદ્મશ્રી અનુપ જલોટાના સ્વરે. અને રિસન્ટલી એમને રામ મંદિર અયોધ્યામાં પણ પરફોર્મ કર્યું હતું ઓપનિંગ સેરેમનીમાં. અને અનુપ જલોટાને અમારા ખાસ આમંત્રિતો માટે એક ભજન સંધ્યાનું આયોજન કરેલું છે. કોઈ આપણા વડીલનું અવસાન થતું હોય તો તે પીરિયડમાં છ મહિના, આઠ મહિના આપણે થોડાક સેડ કે દુઃખના આપણે ઓલા મેન્ટાલિટી કે મેન્ટલ ઝોનમાં હોય, પણ આ તમે ઇન્વિટેશન કે ગમે ત્યાં અમારા બેનર્સ પણ લાગેલા છે રાજકોટમાં, એમાં તમે વાંચશો સ્મરાંજલિ અ સેલિબ્રેશન. એટલે આપણે મારા મધર ગયા છે એનું દુઃખ તો છે જ, પણ this is we will like celebrate her life. આપણે એને સારી યાદોથી આપણે એને ઋણ ચૂકવશું મારા મધરનું. અમારા ફેમિલી ફ્રેન્ડ છે અપરા મહેતા, એ ખાસ આવવાના છે અમારું આમંત્રણનું માન રાખીને. પછી ગુજરાતી ફોક સિંગર છે અરવિંદ વેગડા, જે ભાઈ ભાઈ ફેમ છે, એ પણ મારા ફ્રેન્ડ છે, એ આવવાના છે. અને રિસન્ટલી હમણાં લગન સ્પેશિયલ મૂવી રિલીઝ થયું છે, પૂજા જોશી, જે આગળ પડતા એકદમ એક્ટ્રેસ છે, લીડિંગ એક્ટ્રેસ છે, એ પણ ખાસ હાજરી આપવાના છે. બાકી રાજકોટના બધા ડિગ્નિટરીઝ, ડૉક્ટર્સ કે પોલિટિશિયન્સ કે બિઝનેસમેન તો ખરા જ, એ ફેમિલી મેમ્બર્સ અમારા એ તો ખરા જ, બધા આવવાના છે. સ્પેશિયલ ઇન્વાઇટીઝ માટે છે, હોટલના પાછળના આંગણે જ છે, લિમિટેડ કેપેસિટી, લિમિટેડ સીટ્સ છે. ઘણા એવા ફોન પણ આવે છે, પણ આ અમારે ખાસ કે આ ટિકિટ શો નથી, બાકી અનુપ જલોટાને સાંભળવા તો એક લાખ માણસો પણ ટૂંકા પડે. એઇટીન્થ ફેબ્રુઆરી આ સન્ડેના સાંજના છ થી આઠ, સાડા આઠ વચ્ચે અનુપ જલોટા એમના ભજનો પીરસશે, જે હેપીનેસ તરફ વધારે હશે. ઓફકોર્સ હલ્લાગુલ્લા ન હોય, પણ હેપીનેસને સારા ભજનો ને એક સારી સુગમ છોડીને આખું ફંક્શન થાય એવી જ અમારી ઈચ્છા છે.
અઢાર ફેબ્રુઆરી રવિવાર એ મારા વાઈફને પાસ અવે થયાને એક વર્ષ થાય છે. એ એના સંદર્ભે, એના સ્મરણાંજલિ રૂપે આપણે વે વર્લ્ડ વે રિનોન્ડ અનુપ જાલોટાનો ભજન સંધ્યા રાખી છે. આ કાર્યક્રમ ફક્ત ઇન્વાઇટીસ પૂરતો જ છે, પબ્લિકનું નથી. અને આ કાર્યક્રમમાં બીજા પણ અન્ય સેલિબ્રિટી પણ આવશે, જે કે ધારો કે કોઈ ગુજરાતી ફિલ્મ સ્ટાર હોય કે ગુજરાતી કલાકાર હોય એ આવશે. અને આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં અમે જ્યારે લવ મેરેજ કર્યા ત્યારે સમાજે અમને સ્વીકાર્યા નહોતા, પણ આજે લોકો અમારું ઉદાહરણ આપીને લવ મેરેજ કરે છે. એનો ફક્ત એક જ અર્થ એ થાય છે કે એને પોતાને પોતાને પણ ભજનમાં બહુ રુચિ હતી.